હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તબિયત સારી બધાની? જે પણ લોકો મારો વિડીયો જોવે છે, લાઈક કરે છે, એવું સર્વનો દિલથી આભાર માનું છું. Thank you very much. અને આજના આ વિડીયોની અંદર હું આવી જ એક સરસ મજાની વાત તમારી સાથે શેર કરવા માંગુ છું. મિત્રો, આપણી સમજશીલતા શું હોવી જોઈએ એના વિશે વાત કરું છું. અહીંયા ના એજ્યુકેશનની વાત છે કે ના કોઈ અભણ વ્યક્તિની વાત છે, અહીંયા હું સમજશીલતાની વાત છું, અહીંયા પ્રયાસની વાત કરું છું. મિત્રો, થોડા વર્ષો પહેલા મને આ એક કડવો અનુભવ થયો છે. ટ્વેલ્થ કમ્પ્લીટ થયા પછી, એટલે ટ્વેલ્થ સુધી અભ્યાસ કર્યો છે, રિઝલ્ટ આવ્યું છે, સારું રિઝલ્ટ છે, પણ ત્યાર પછીના આ એક એવો અનુભવ છે જ્યાં મને મારી વેલ્યુ સમજાય છે. ઓકે, અને આ હું તમારી તમારી સાથે એટલા માટે શેર કરું છું કે આપણી સમજશીલતાને બદલવાની જરૂર છે અથવા તો એમાં સુધારા કરવાની જરૂર છે. મિત્રો, થોડા વર્ષો પહેલા એક કંપનીમાં હું જોબ કરી રહ્યો હતો. આ કંપનીની અંદર હું આઠ કલાક જોબ કરી હતો. મારો જે વર્કિંગ ટાઈમ છે એ આઠ કલાકનો હતો અને આઠ કલાક કામ કર્યા બાદ મને એક દિવસનું વેતન બસો ને છન્નું રૂપિયા આપવામાં આવતું હતું. એટલે રોજ સવારમાં જવાનું, એમને જે પણ મને કામ બતાવે છે એ કરવાનું અને બસો ને છન્નું રૂપિયા મારી દિવસની હાજરી અને મહિને એ અનુસાર જેટલા દિવસ હું ભરાવું છું એ અનુસાર મને મારી સેલરી આપવામાં આવતી હતી. મિત્રો, આ કંપનીની અંદર મને એક અંકલ મળ્યા હતા, એક કાકા મળ્યા હતા. એમની પાસેથી મને આ સરસ મજાની શીખ મળી છે. મિત્રો, એ અંકલ બે કલાક માટે કંપનીમાં આવતા હતા, ત્યાં નજીકમાં જ રહેતા હતા. તેમની એજ એટલી બધી નથી, એ કંપનીમાં સારી રીતે કામ કરી શકે છે અને આ કંપની નવી જ બની હતી. જ્યારે નવી કંપની બની, અમને જાણ થઈ કે અહીંયા કંપની ચાલુ થઈ છે, એટલે અમારા વિચારસરણીમાં એટલું જ આવ્યું કે ચલો કંપનીમાં જોઈન કરી લઈએ, ત્યાં ઓપોર્ચ્યુનિટીઝ છે, આપણને સારી એવા સારી એવી સેલેરી મળી રહેશે અને આપણને રેગ્યુલર સેલેરીનો અનુભવ થશે કે આપણને એક ટાઈમ પછી મહિનામાં સેલેરી મળશે. અમારામાં કોઈ બીજો કોઈ નવો વિચાર આવ્યો નહીં. પણ આ જે અંકલ છે એ અંકલ ત્યાં નજીકના કોઈ ગામમાં રહેતા હતા. એમના મગજમાં શું વિચાર આવ્યો? એમના મગજમાં વિચાર આવ્યો કે ચલો કંપની ચાલુ થઈ છે, કંપનીની તપાસ કરી તેઓએ, કેન્ટીન છે નહીં, એટલે કે નવી કંપની છે એટલે કોઈ ચા નાસ્તાની કોઈ પણ પ્રકારની ત્યાં વ્યવસ્થા હતી નહીં. બસ કંપનીમાં લોકો આવે છે, કંપનીનું જે કામ છે એ કામ કરીને ઘરે જાય છે. આ અંકલના દિમાગમાં વિચાર આવ્યો કે ચલો કંપની ચાલુ થઈ છે તો કંપનીની બહાર એક ચાની લારી ખોલી લો. શું વિચાર આવે છે ધ્યાનથી જોજો, કંપનીની બહાર એક ચાની લારી ખોલી લો. હવે અહીંયા એમના વિચારની અંદર એક થોડી એવી નાની મિસ્ટેક થઈ ગઈ કે હવે કંપનીની બહાર લારી ખોલી છે, કંપની ત્યાંથી ઘણી દૂર છે, કંપનીની અંદર લોકો જાય છે, કંપનીની અંદર જઈને એ કામ કરવાના છે, એટલે બહાર ભાગ્યે જ કોઈ ચા પીવા માટે ઊભા રહે અને ત્યાં રહેવાની કોઈ વ્યવસ્થા હતી નહીં, એટલે લોકો ઇકોમાં આવે છે, ઇકોમાં જાય છે, એટલે એમની લારીની અંદર કોઈ બેનિફિટ્સ એમને મળ્યા નહીં. પરંતુ પરંતુ ત્યાં એમને એમના વિચારને બદલ્યો નથી, એમના વિચારમાં સુધારો કર્યો છે. શું કર્યું છે? સુધારો કર્યો છે. શું કર્યું તેઓએ? આવ્યા, કંપનીના જે પણ ઓફિસ જે પણ સાહેબો હોય છે, ઓફિસરો હોય છે, એમને મળ્યા અને કહ્યું કે તમારા કંપનીની અંદર મજૂરો કામ તો કરતા જ હોય છે, કંપનીની અંદર વર્કર્સ કામ તો કરતા જ હોય છે, પણ મને બે કલાક માટેનો સમય આપો જેથી કરીને હું એમને ચા નાસ્તો કરાવી શકું. એમને પરમિશન માંગી, એમને પરમિશન મળી અને તેઓ કંપનીમાં આવવા લાગ્યા. હવે કંપનીની અંદર એક શિફ્ટની અંદર ચારસો લોકો, અમે ચારસો જણ કામ કરીએ છીએ. કંપની ઘણી મોટી વિશાળ છે, કઈ કાપડની કંપની છે, એટલે ચારસો લોકો અમે કામ કરીએ છીએ. હવે આ કાકા ત્યાં લારી પરથી ચા બનાવીને અંદર કંપનીમાં આવે છે અને પાંચ રૂપિયાની એક પાલી ચા વેચે છે. કંપનીની અંદર આવ્યા, પાંચ રૂપિયાની એક પાલી ચા વેચે છે અને આ કંપનીની અંદર બસ બે કલાક માટે તેઓને પરમિશન છે, સવારમાં દસ થી અગિયાર અને સાંજે ત્રણ થી ચાર. આ બે કલાકની અંદર તેઓ આવે છે, કંપનીની અંદર ચા વેચે છે અને ચા વેચીને પાછા પોતાની લારીએ જતા રહે છે. મિત્રો, આ બે જ કલાકની અંદર તેઓ ચારસો માંથી, મેં એમને પૂછ્યું છે અને એમને મને જવાબ પણ આ જ આપ્યો છે કે ચારસો માંથી તેઓ ઓછામાં ઓછા, મેં ઓછામાં ઓછા તો એકસો પંચોતેર થી બસો લોકોને ચા પીવડાવે છે. મિત્રો, એ કહેવાનો અર્થ શું છે, મારો કહેવાનો મતલબ શું છે કે હું એ જ કંપનીમાં કામ કરું છું, આઠ કલાક માટે કામ કરું છું, બસો બસો ને છપ્પન રૂપિયા મારું વેતન છે એક દિવસનું. આ કાકા બસ બે કલાક માટે આવે છે, પાંચ રૂપિયાની ચાની પાલી વેચે છે અને કેટલું સારું. અને અહીંયા આપણે તો કંપનીની અંદર કામ કરે છે, કારીગર છે, એટલે ચા તો પીવાના જ. ઇવન રિલેક્સ થવા માટે, ચલો ચાના બહાને એમને આરામ કરવા મળે એટલે એ ચા પીવા માટે બેસવાના જ. કાકાનો ચા પણ બહુ ટેસ્ટી હતો, બાકી ચા પીવાની બહુ મજા આવતી હતી. હવે ચા તો એવો ટેસ્ટી ચા લઈને આવે ને આમ જતા હોય એટલે અંદરથી મન થાય કે ચલો ચા પીએ. અમે મારી જે જગ્યાએ હું કામ કરું છું ત્યાંના અમે પચીસ થી છવ્વીસ લોકો એક સાથે ચા પીવા માટે બેસતા હતા. કાકા સરસ મજાનો મોટો થર્મસ લઈને આવે અને બધાને ચા પીવડાવતા પીવડાવતા જાય. તેઓ એકસો પંચોતેર થી બસો લોકોને બસ એક કલાક એટલે કે સવારમાં દસ થી અગિયાર ની અંદર ચા પીવડાવે છે અને સાતસો થી હજાર રૂપિયા કમાય છે. મિત્રો, અહીંયા ચા વેચી વેચીને ઘણા લોકો અમીર થઈ ગયા છે, કરોડોપતિ થઈ ગયા છે, પણ મારી એ વાત નથી કે તમે ધંધો શરૂ કરો અને કરોડપતિ બની જાઓ અથવા તો સક્સેસફુલ થઈ જઈએ છે, એ વાત નથી. પૈસા કમાવાની અહીંયા વાત નથી, અહીંયા વાત સમજશીલતાની છે કે તમારી આગળ કોઈ બનાવ બન્યો છે અથવા તો તમારી પાસે કોઈ ઓપોર્ચ્યુનિટી આવે છે તો તમે એને કઈ રીતે એક્સેપ્ટ કરો છો.
મિત્રો, કંપની ચાલુ થઈ ત્યારે અમે શું વિચાર્યું કે ચલો કંપનીમાં જઈએ, કંપનીમાં જોબ કરીએ, આઠ કલાક કામ કરીને બસો છપ્પન રૂપિયાની હાજરી મેળવીએ અને મહિને છ થી સાત હજાર રૂપિયા કમાઈએ. પણ એની જગ્યાએ આ અંકલે શું વિચાર્યું, ચલો કંપની ચાલુ થઈ છે, ચલો એ કંપનીની બહાર ચાની લારી ખોલી લઈએ. ચલો બાર બેનિફિટ્સ નહીં મળ્યા, ઓફિસર્સને મળ્યા, કંપનીમાં જઈને તેમને ચા વેચવાની શરૂઆત કરી અને દિવસની અંદર એક જ કલાક કંપનીમાં જાય છે, બે જ કલાક કંપનીમાં જાય છે અને ચૌદસો થી પંદરસો રૂપિયા કમાય છે. અને ખુદની માલિકી કે પોતાની રીતે ફોન યુઝ કરી છે, પોતાની મરજીથી આવું છે તો આવી છે, ના હોય તો ના આવી શકે. મિત્રો, અહીંયા વાત સમજશીલતાની અને પ્રયાસોની છે. મિત્રો, આપણા જીવનની અંદર પણ આ જ ખૂબ મહત્વની બાબતો હોય છે. ઘણીવાર આપણે આપણા પ્રયાસોના કારણે પણ હારી જઈએ છીએ, ઘણીવાર આપણે આપણી સમજશીલતાના કારણે પણ હારી જઈએ છીએ. મિત્રો, આવા સમયમાં બસ મગજને ધ્યેય શાંત રાખવાની જરૂર છે, વિચારવાની જરૂર છે અને પ્રયાસોના ઝાડ બાંધવાની જરૂર છે. આ અંકલે જ્યારે એમની સાથે મારે વાત થઈ ત્યારે મને અંદરથી ઘણું દુઃખ થયું કે સાલા હું ભણેલો છું, મારી પાસે એજ્યુકેશન છે, તેમ છતાં હું બસો છપ્પન માટે ગુલામી કરું છું. અને મને નતું લાગતું કે કાકા, મને પૂછ્યું નથી કે તમે ભણ્યા છો કે નથી ભણ્યા, એવું કઈ પૂછ્યું નથી, પરંતુ એમની પાસેથી મેં આ એક બાબત જાણી કે એમને કંપનીમાં કામ કરવાનું વિચાર્યું જ નથી. એમને વિચાર્યું છે કે ચલો કંપની ખુલી છે તો ચલો કઈ નવું કરીએ. ભલે એમને બે કલાક માટે અંદરથી એવું ફીલ થતું હશે કે સાલા આ કોણ ચા પીવડાવવા માટે આવે, પણ એ ચા પીવડાવવાના એમને બેનિફિટ્સ છે. ઓકે, એમના પ્રયાસોના એમને લાભ મળ્યા છે. આ દુનિયાની અંદર મિત્રો આપણા પ્રયાસો જ આપણને આગળ લઈને જાય છે. કોઈ એવું નથી જે પ્રયાસો વગર સક્સેસફુલ થયું છે. અને જો હું તો છેલ્લે એટલે સુધી પણ કહું છું અને હું માનું છું, હું બિલીવ કરું છું કે એક ટાઈમ આપણા પ્રયાસોથી આપણને સફળતા નથી મળતી. કદાચ આપણા પ્રયાસોમાં ખામી છે, નસીબ આપણું ખરાબ છે અને આપણા પ્રયાસોથી આપણને સફળતા નથી મળતી. પણ એક બાબત તો છે જે આપણા જીવનમાં થવાની છે, એ છે આપણા મેરેજ. મેરેજ થશે, બાળક હશે, તો છેલ્લે આપણા પ્રયાસોના લિસ્ટની ચર્ચા આપણે આપણા બાળકો સાથે તો કરી શકીશું. આપણા બાળકોને મોટિવેટ કરવા માટે આપણે કહીશું તો બેટા આ ટાઈમ હતો ત્યારે મેં આ પ્રયાસ કર્યો હતો, આ ટાઈમ હતો ત્યારે મેં આ પ્રયાસ કર્યો હતો. ભલે આપણને સફળ નથી થયા, આપણે સફળ નથી થયા તો આપણે આપણા બાળકોને એ રીતે મહેનત કરાવીશું. ચલો એ સફળ નહીં થાય, આપણે એમના બાળક એમના બાળકો એ રીતે મહેનત કરશે, કારણ કે આપણે આપણા પેરેન્ટ્સને જોયા છે કે કઈ કન્ડિશનમાં આપણને લાવ્યા છે. હવે આપણી કન્ડિશન એનાથી બહેતર બનાવી છે તો આપણે આપણા પછીની જે પેઢી છે એને એનાથી બહેતર આપીશું, બરોબર છે ને? એટલે અહીંયા પ્રયાસોની, સમજશીલતાની વાત છે. કાકાએ સરસ મજાનો મને લેસન આપ્યો અને એ જ સમયે બસ એ એક મંથ મેં કામ કરીને કંપની છોડી. ત્યાર પછી આજ સુધી મેં કંપનીમાં જવાનું વિચાર્યું નથી. જે મેં મેળવ્યું છે, મેં જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, તો હું જ્ઞાન આપવાનું વિચારીશ.
કારણ કે અહીંયા સંબંધો સાથે કામ કરવાનું છે. જે કરી રહ્યા છો એની સાથે જોડાવાની વાત છે. મિત્રો, આજના વિડીયોમાં હું આજ કહેવા ઈચ્છું છું. બસ આપણી સહનશીલતા અને આપણા પ્રયાસોના ઝાડ આપણે બાંધવાના છે. સફળતા નિષ્ફળતા ઉપરવાળાના હાથમાં છે. બસ આપણે આપણા જીવનને એક એન્જોયમેન્ટ એક એન્જોયમેન્ટ આપતા આપતા આગળ વધારવાની છે. Thank you very much.